તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર કાઢ્યા વિના દસ્તાવેજ થઈ શકે. અને દોસ્તો, બીજી વસ્તુ એ કે કોઈ પણ બિનખેડૂત વ્યક્તિ છે તે પોતાના નામે વેચાણ દસ્તાવેજ કરાવે તો શું કરવું પડે તેને? બિનખેડૂત વ્યક્તિ દસ્તાવેજ કરાવે છે તો શું ફેરફારો થશે નોંધ પડવાના? તો દોસ્તો, મહત્વપૂર્ણ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલા જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે સૌથી પહેલા આપ સૌનો પહેલો પ્રશ્નનો જવાબ આપી દઉં કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે કઢાવ્યા વિના દસ્તાવેજ થઈ શકે? તો દોસ્તો, જરૂર થઈ શકે. ક્યારે થઈ શકે? જ્યારે તમે તાલુકાની અંદર જમીન ખરીદતા હોય ત્યારે. તમારી જમીન જે ગામમાં છે, જે તાલુકાની અંદર છે, તે તાલુકાની અંદર તમારી જમીન આવેલી છે, તે જમીનના આધારે તમે તાલુકાની જ અંદર કોઈ પણ બીજી જમીન ખરીદ કરો છો તો તેમાં તમારે ખેડૂત ખરાઈના પ્રમાણપત્રની જરૂર પડતી નથી. ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર દોસ્તો ત્યારે જ જરૂર પડે જ્યારે તમે તાલુકા બહાર કોઈ અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરો ત્યારે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવું પડે. પરંતુ એનો મતલબ એ નથી કે તમે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર નથી આપતા તો ડાયરેક્ટ તમારા નામે જમીન દાખલ થઈ જ જશે. જો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર તમે ન આપો તો ખરીદનારે તેનું ટાઇટલ આપવું પડશે, એટલે કે તે ક્યારથી ખેડૂત બનેલા, મૂળ પ્રમોલગેશનથી લઈ અને હાલ તેના નામે જે ખેતીની જમીન ચાલે છે તેનું પાક્કું ટાઇટલ તેને આપવું પડશે. આ ચોક્કસ ટાઇટલ આપી દીધા બાદ જ તેના નામે ખેતીની જમીન દાખલ થઈ શકશે. હવે દોસ્તો, પ્રશ્ન નંબર બીજો કે ભાઈ તમારે ખેતીની જમીન ધારણ કરો છો, હવે ધારણ કરો છો અને એવું નક્કી નથી કે જે જમીન ધારણ કરે છે એ ખેડૂત જ હોય. ઘણા બધા ખેડૂતો છે તે નકલી પણ હોય. નકલી કેવી રીતે? કે ભાઈ મંદિરની જમીન હોય અને તે વ્યક્તિ ધારણ કરતો હોય, મંદિરની જમીન હવે કેવી રીતે મળી હોય કે મંદિરને મળેલી હોય જમીન, અને તેના વહીવટકર્તા તરીકે જે કોઈ પણ વ્યક્તિ વહીવટ તેનો જમીનનો કરતો હોય તો તે જમીન કરી અને તેની અંદર વાવવા માંડે અને જમીનનો કબજો છે તે પોતે મેળવી લે. એટલા માટે જમીન કોની થઈ ગઈ? તો કે જે વહીવટ કરતો હતો તેની. તો વહીવટદારની ક્યારેય જમીન હોય જ શકે નહીં, તે ખેડૂત ક્યારેય બની શકે નહીં. એટલા માટે આવા ઘણા પ્રશ્નો છે જેના આધારે વ્યક્તિ છે તે બિનખેડૂત ગણાય છે, ત્યારે તેનું ટાઇટલ મળતું નથી. હવે તે વ્યક્તિ પોતાના નામે દસ્તાવેજ કરાવી લે, દસ્તાવેજ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો, પૂરેપૂરી સ્ટેમ્પ ડ્યુટી જે કાંઈ પણ હતી તે ભરી દીધી. હવે વારો આવ્યો નોંધનો. નોંધ પડાવતી વખતે દોસ્તો તમારે શું હોય છે કે મેં કીધું જેવું કે તમારે પૂરેપૂરું ટાઇટલ આપવું પડે છે, કાં પછી ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવાનું રહેશે. ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર ત્યારે જ નીકળે છે જ્યારે તમે ચોક્કસ તેને ટાઇટલ આપો. જો આપના ટાઇટલમાં ખામી હોય, એટલે કે ખરીદનાર વ્યક્તિના ટાઇટલમાં ખામી હોય, તો તે ખરીદનાર વ્યક્તિ છે તે જમીન ક્યારે પણ ખરીદી શકતો નથી.
તેને જમીન ખરીદી હોય તો તે મૂળ બાપદાદા વખતથી ખેડૂત ખાતેદાર તરીકે ચાલી આવતો હોવો જોઈએ. હવે ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે કમેન્ટની અંદર કે ભાઈ અમે મંદિરવાળી જમીન ધારણ કરીએ છીએ તે અમારા બાપ દાદાની જ છે. બાપ દાદાની જમીન એટલે કે ભાઈ મારા બાપ દાદા તે જમીન ઉપર ખેતી કરતા, તેના નામેથી મારા નામે જમીન આવી, તો બાપ દાદાની જમીન એને ન કહેવાય વડીલ. બાપ દાદાની જમીન એને કહેવાય કે ભાઈ તમારા વડીલ જેઓને રેકર્ડ ઓફ રાઇટ્સના સમયમાં સરકારે કાયદેસર ખેડૂત ખાતેદાર તરીકે જમીન સોંપેલી હોય તે વ્યક્તિ છે તેને ખેડૂત ગણાય છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિ આવી રીતે જમીન ધારણ કરતો હોય તે ખેડૂત ખાતેદાર હોઈ શકે નહીં. તેઓએ દસ્તાવેજ કરાવ્યો હોય તો દસ્તાવેજ રદ કરી નાખજો, કારણ કે તેઓની નોંધ છે તે પ્રમાણિત થઈ શકે નહીં. મંદિરના કે કોઈ ટ્રસ્ટના વહીવટકર્તા તરીકે મળેલી જમીન છે તે તમારા નામે તમે બીજી જમીન ખરીદો તો તેની નોંધ પ્રમાણિત થઈ શકે નહીં, કારણ કે તમારે ચોક્કસ પ્રૂફો આપવા પડે કે ભાઈ અમે ખેડૂત ખાતેદારના પુત્ર છીએ. જો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર પણ ન નીકળે અને તમારું ચોક્કસ ટાઇટલ છે તે પણ ન મળે તો તમે મૂળ ખેડૂત ખાતેદાર ગણાઈ શકો નહીં. એટલા માટે તમારા નામે જમીન છે તે અન્ય તમે ખરીદી કરી શકો નહીં અને તમારા નામે તે જમીન છે તેની નોંધ પ્રમાણિત થઈ શકે નહીં. દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી દેવા માટે મેં આજનો આ વીડિયો બનાવેલો. જો આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર જો આપ સૌ નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.